अब दूसरी साइड दूसरी साइड में हम हमें उखले चला 59 नंबर से अब कोई विश्वास नहीं हाय वर्ल्ड हेलो अब ये बताओ ये तुम तो धारा नहीं आओ अमल धारा ना कोई जा रही है, ताँने है। સલિં સલે સોછ સચેં સલકવે સધ સેંવણ સેંંભે સમતે નીય સેંને સેઘવે નેંડુત સાંફય ને નેંડે નેન�

લેલી જાનારસીજી પૂરો મારે હવે તોય તો અડી પડે તા અરે ભૂલ છે હા હવે આપણે એટલે આપણે હા હા

અને અંબાજી પહોંચ્યા હતા એ જ પરિસ્થિતિ આ વર્ષે પણ થવા પામી છે અમારા બીજા એક પદયાત્રીને માઇનોર કરંટ લાગ્યો એટલે અમે ટેસ્ટરથી અમે ચેકિંગ કર્યું તો એમાં ફૂલ કરંટ બતાવી રહ્યા છે તો અમારી તંત્રને એક જ અપેક્ષા છે કે આ જે પણ તમારી બેદરકારી છે એને તાત્કાલિક નિરાકરણ લાવી એને સુધારો નહીં તો હજુ પણ ઘણા સંઘો પાછળ આવી રહ્યા છે કોઈ નિર્દોષનો ભોગ લેવાઈ જશે અને આવું બને એ પહેલાં તમે આ બધું જે કંઈ પણ તમારી બેદરકારી છે એને સુધારો એવી અમારી સૌ પદયાત્રી તરફથી એક નમ્ર અપીલ છે જય માતાજી જય